શ્રી દ્વારકાધીશ સાડી મહેલમાં શરૂ થઈ ગયો છે ધમાકેદાર સેલ.
हिवड़े में जागी धोकणी रे, चंदा में थारी चांदनी, मन दामन में बा खुशी रे, झुम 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 झुम।
જેમાં તમને પંદરસો વાળી પ્યોર સાડી માત્ર આઠસો માં અને એક હજાર વાળી પ્યોર સાડી માત્ર પાંચસો માં તથા દરેક સાડીમાં આકર્ષક ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે. આ સેલ ત્રીસ જુલાઈ સુધી રહેવાનો છે. અહીં સાડીની સાથે મેરેજમાં પહેરવા માટે સાડું, ચુંદડી, મોલિયા ચુંદડી, દરબારી સાફા, મારવાડી પોશાક, ચણિયા ચોલી તેમજ કસ્ટમાઇઝ સાડી પણ કરી આપે છે. અહીં તમને રેગ્યુલર તથા હેવી બંને ટાઈપની સાડી મળી જશે. અહીંથી તમે સાડીની ખરીદી કરો કે ન કરો, પણ વિઝિટ જરૂર કરજો. આ સેલનો લાભ લેવા આજે જ આવો શ્રી દ્વારકાધીશ સાડી મહેલ, જેનું એડ્રેસ છે મારકણા હોસ્પિટલ પાસે, એસી ફૂટ રોડ, પ્રિન્સ કોલ્ડ ડ્રિંક્સની બાજુમાં, વાણિયાવાડી મેઇન રોડ, રાજકોટ.